Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં ચાલુ એસટી બસે કચરાપેટીમાં કચરો સળગાવનાર કરાર આધારિત નિવૃત્ત કંડક્ટરને આખરે કરાયો સસ્પેન્ડ. શુક્રવારે વહેલી સવારે પાટણથી ઉપડેલી બસમાં કંડક્ટર દ્વારા ચાલુ બસે કચરો સળગાવવાનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોના આધારે મીડિયા દ્વારા કરાયો હતો અહેવાલ પ્રસારિત. અહેવાલ પ્રસારિત થતાં જ મહેસાણા વિભાગીય કચેરી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. નિવૃત્ત કંડક્ટર વિનોદકુમાર શંકરલાલ પ્રજાપતિ અગિયાર મહિનાના કરાર હેઠળ પાટણ એસટી ડેપોમાં કરતા હતા નોકરી. કમલેશ પટેલ, પાટણ.
છે તે વિડીયોના લઈને જે કચરો સળગતો હતો, શું કહેવું છે તમારું?
મારું સાહેબ, મને ખ્યાલ જ હતો ને, મારી જાણ બહાર હતું, એટલે છતાં મેં એ મુસાફરના કહેવાથી તરત મેં ઓલવી દીધેલ છે, બરાબર. તે દરમિયાન કચરો સળગેલ હતો, સળગતો હતો, મેં તરત ઓલવી નાખેલ છે. ભાઈ, મને કોણે વીડિયો વાયરલ કર્યો એ પણ ખ્યાલ નથી, બરાબર. તો મારી ભૂલ થઈ ગઈ છે તે મને માફ કરવા વિનંતી અને મુસાફરને માફ કરવા મુસાફરને પણ માફ કરવા વિનંતી છે.
બસના અંદર કચરો સળગાવવાનો મામલો હતો, તેમાં શું કરવામાં આવી છે કાર્યવાહી?
જે બસમાં કંડક્ટર દ્વારા કચરો સળગાવેલો હતો એનો વિડીયો વાયરલ થયેલો હતો. એ બાબતે અત્રેથી ફરજ પરના કંડક્ટર શ્રી વિનોદભાઈ પ્રજાપતિને અત્રે બોલાવી અને એમનું નિવેદન મેળવી અને તપાસ કરતા તેઓ નિવેદનમાં તેમની ભૂલ સ્વીકારતા હોય તેઓની સામે આગળની કાર્યવાહી કરી વિભાગીય કચેરી ખાતે રિપોર્ટ મોકલી તેઓની સામે અગિયાર માસનો કરાર નિમણૂક આપેલ હતો એ રદ કરવામાં આવેલ છે અને આજ રોજ તેમને છૂટા કરવામાં આવેલા છે.
અને સર, બીજા કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય તેમને કોઈ સૂચનાઓ કે એવું આપવામાં આવ્યું?
અત્રેથી અવારનવાર જે અમારે ઓપન હાઉસ મિટિંગ થતી હોય છે એમાં સૂચના આપવામાં આવે છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, સીટ બેલ્ટ અવશ્ય પહેરવો, ચાલુ બસે મોબાઈલનો ઉપયોગ ન કરવો, તે બાબતે વારંવાર દરેકને તાકીદ કરવામાં આવે છે. પરંતુ આ પ્રકારના બનાવો બનતા હોય ફરીથી તમામ કર્મચારીને તાકીદ કરવામાં આવે છે કે આ પ્રકારના બનાવો ન બને અને નિગમની પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચે તે પ્રમાણે ફરજો બજાવવાની રહેશે.